ખેડબ્રહ્મા તાલુકાના ઝાંઝવા ગામે કોન્ટ્રાક્ટરને હલકી કક્ષાનો સામાન વાપરી ચોમાસાના કાસ ઉપર છલ્યું નાળું બનાવવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ઝાંઝવા ગામમાં કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કરી જે ઉચ્ચ ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરવાની જગ્યાએ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી નાળું બનાવી દેતા આ વિસ્તારના નાથાભાઈ મકનાભાઈના જૂના ઘર તરફ રસ્તો જઈ રહ્યો છે. તળાવની અંદર જે નાળી મૂકવામાં આવી છે તે કાચું કામ અને માટી પુરાણ કરી ઉપર જેમ તેમ પાતળી સિમેન્ટનો માલ નાખી બિલકુલ હકી કક્ષાનું મટીરિયલ વાપરી સરકારના નિયમને પણ અભરાઈ ઉપર ચડાવીને કામ કરી આદિવાસી સમાજના ભોળા માણસોને ચોમાસામાં તકલીફ પડે તેવી ઉતરતી કક્ષાનું તળાવનું પુલિયું કાચું બનાવવામાં આવ્યું. આ વિસ્તારના લોકોને ચોમાસામાં આખા ગામમાં જવા આવવા માટે આ એક જ સહારો હોય છે, પણ એ પણ જો આવી હલકી કક્ષાનું મટીરિયલ વાપરી કામ કરતા હોય તો આવા ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટરના દરેક કામોની જો લગતા વળગતા અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો આ ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટરને સજા કરાવે તેવી ગ્રામ લોકોમાં ચર્ચા ચાલી રહી છે. ખુલ્લેઆમ બેદરકારીથી કોન્ટ્રાક્ટર દ્વારા કાંસુ પુલિયું બનાવવામાં આવ્યું. તળાવની અંદર બાઇક સવાર, જીપ ડ્રાઈવર વગેરે વરસાદના સંજોગોમાં પાણી ભરાઈ જશે ત્યારે કંઈક અચાનક કોઈ આદિવાસી સમાજના કોઈ પણ વ્યક્તિને અચાનક વરસાદના સંજોગોમાં કંઈક થાય તો શું કોન્ટ્રાક્ટર કે સરકાર જવાબદારી લેશે? તો ખુલ્લેઆમ આવા બેદરકારીથી કામ ચાલે તો આની યોગ્ય તપાસ કરી આવા ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ. કેમ આદિવાસી પ્રજાને ભોળી સમજી અધિકારી હેરાન કરે તો આદિવાસી કઈ રીતે જીવન જીવે? તો સરકાર દ્વારા આવા કોન્ટ્રાક્ટરની કાર્યવાહી થવી જોઈએ અને આનો નિકાલ ન થાય તો આદિવાસી સમાજ દ્વારા એલાન કરીશું અને આનો ન્યાય માંગીશું તેવું ઝાંઝવા ગામના લોકો કહી રહ્યા છે. રિપોર્ટર યોગેશ સંગારી, ખેડબ્રહ્મા.